માણસા તાલુકામાં ભારે વરસાદથી જળબંબાકાર છે. માણસાના ઇટાદરા ગામે પાણી ભરાતા હાલાકી. ઇટાદરા ગામે સરકારી શાળામાં રજા અપાઈ છે. પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ઇટાદરા ગામના જાહેર રસ્તા ઉપર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. માણસા તાલુકા વરસાદી પાણીથી તરબોળ થયું છે. કેટલાક વાહનો પણ પાણીમાં બંધ થઈ ગયા.
સવારથી પડી રહેલા અવિનાત વરસાદને કારણે માણસા તાલુકાના ઇટાદરા ગામની જે પ્રાથમિક શાળા છે એની અંદર પાણી ભરાઈ ગયા છે. અત્યારે જે શાળા છે એના અંદર પણ રજાઓ, છોકરાઓને રજાઓ આપવામાં આવી છે. પરંતુ નવાઈની વાત એ છે કે જે તંત્ર જે દાવાઓ કરતી હોય છે કે ચોમાસા પહેલાં મોન્સૂન જે કામગીરી હોય છે એ અહીંયા ફોકટ નીકળી હોય એવું લાગી રહ્યું છે. જે તંત્ર દ્વારા દર વર્ષે જે આશ્વાસન આપવામાં આવે છે ગ્રામજનોને કે આવતી વખતે તમારા ગામનો જે પાણીનો નિકાલ છે એ અમે કરી દઈશું, પરંતુ ઘણા સમયથી જે લોકોની જે સમસ્યા છે એ આજ દિન સુધી યથાવત રહી છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. જયદેવ ગોસ્વામી, SandeshNews, માણસા. માણસા તાલુકામાં જે ચાર ઇંચ જેટલો જે સવારથી વરસાદ પડ્યો હતો એને લીધે ઇટાદરા ગામમાં ઘણી જગ્યાએ પાણી ભરાયા છે. આપણે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે, ગ્રાઉન્ડ ઝીરો ઉપર, જે ઇટાદરા ગામની પ્રાથમિક શાળા જોવા મળી રહી છે, એની અંદર પણ અત્યારે સ્કૂલ બંધ કરવામાં આવી છે અને જે રૂમો છે એના અંદર પણ પાણી ભરાઈ ગયા છે. તંત્ર દ્વારા જે દાવાઓ કરવામાં આવે છે એ ખરેખર ખોટા આ સ્કૂલને જોઈને જાણવા મળી રહ્યું છે. ગામમાંથી જે પાણી કાઢવા માટેનો નિકાલ માટેની જે ચર્ચાઓ હતી ગયા વર્ષે પણ એના એ યથાવત જ છે, કારણ કે જે ગામમાં આટલું બધું જો પાણી ભરાતું હોય તો વર્ષોની જે સમસ્યા છે આજ દિન સુધી કોઈ તંત્રએ સાંભળી નથી એવું જાણવા મળી રહ્યું છે. જયદેવ ગોસ્વામી, SandeshNews, માણસા.